નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
રાજયોગની 84 વર્ષીય મોહિની દીદીજીને બ્રહ્માકુમારી સંસ્થાના નવા મુખ્ય પ્રશાસિકા તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. તેઓ બ્રહ્માકુમારીઝના છઠ્ઠા મુખ્ય પ્રશાસિકા બન્યા છે. આ પહેલા તેઓ છેલ્લા 4 વર્ષથી અધિક મુખ્ય પ્રશાસિકાની જવાબદારી સંભાળી રહ્યા હતા. રવિવારે યોજાયેલી મેનેજમેન્ટ કમિટીની બેઠકમાં આ નિર્ણય સર્વાનુમતે લેવામાં આવ્યો હતો. બ્રહ્માકુમારી મીડિયા સંયોજક શશિકાંત ત્રિવેદી અને ભરત શાહના જણાવ્યા અનુસાર, આ નિમણૂક 8 એપ્રિલના રોજ 101 વર્ષીય મુખ્ય પ્રશાસિકા રાજયોગીની દાદી રતનમોહિનીના અવસાન પછી કરવામાં આવી હતી. આ પહેલા ફક્ત દાદીમાં જ મુખ્ય પ્રશાસિકા હતા. પહેલીવાર સંસ્થાની કમાન બહેનોને સોંપવામાં આવી છે. તે જ સમયે સંયુક્ત મુખ્ય પ્રશાસિકા રાજયોગીની બીકે મુન્નીને અધિક મુખ્ય પ્રશાસિકા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. 1941માં દિલ્હીમાં જન્મેલા બીકે મોહિની દીદીએ દિલ્હી યુનિવર્સિટીમાંથી શિક્ષણ મેળવ્યું હતું. તેમની પાસે ઇતિહાસ, રાજકીય વિજ્ઞાન અને પત્રકારત્વમાં બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી છે. આ પહેલા તેઓ ઉત્તર અને દક્ષિણ અમેરિકા અને કેરેબિયનમાં બ્રહ્માકુમારીઓ માટે પ્રાદેશિક સંયોજક તરીકે સેવા આપી રહ્યા હતા. ગાંધીનગરની વિશિષ્ટ પ્રતિભા બ્રહ્માકુમારી નંદિનીબેને આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારત્વ પર સંશોધન કરી પીએચડી, ડોક્ટર ઓફ ફિલોસોફીની પદવી મેળવી. બીકે ડોક્ટર નંદિનીબેને પાટનગરનું ગૌરવ વધાર્યું છે. ગુજરાત અમદાવાદના બ્રહ્માકુમારીઝના ઝોનલ મુખ્યાલય સુખ શાંતિ ભવનના રાજયોગી બ્રહ્માકુમારી નંદિની બહેને તાજેતરમાં જ પત્રકારત્વમાં પીએચડી પૂર્ણ કરી ડોક્ટર ઓફ ફિલોસોફીની ડિગ્રી મેળવી છે. બ્રહ્માકુમારી નંદિની બહેને આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારત્વ દ્વારા સમાજમાં મૂલ્યોનું સંવર્ધન વિષય પર સંશોધન કાર્ય પૂર્ણ કરી એક થીસીસ તૈયાર કરી છે. અમદાવાદ સ્થિત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠના પત્રકારત્વ અને માસ કોમ્યુનિકેશન વિભાગમાંથી 71.5% ગુણ સાથે આ ભારતની એક નવી શોધ કરેલ છે. રાષ્ટ્રીય ભાષામાં આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારત્વ વિષય પર ખૂબ જ ઊંડાણપૂર્વક, ખૂબ જ ચોકસાઈ સાથે, ખૂબ જ વિગતવાર અને સંપૂર્ણપણે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરીને સંશોધન કરનાર બીકે ડોક્ટર નંદિની બહેનને ભારતના સૌ પ્રથમ મહિલા સંશોધક બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયેલ છે. સમગ્ર પત્રકારત્વના ક્ષેત્રમાં આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારત્વ જેવા નવા વિષય અને નવી વિધા ઉપર કામ કરી સંશોધન કરનાર તેઓ ગુજરાતના પ્રથમ સંશોધક બન્યા છે. આ નવીન વિષયમાં સર્વપ્રથમ તેમની થીસીસ, શોધગ્રંથ તૈયાર થયેલ છે. આ સંશોધનની ખૂબી એ છે કે તેમાં ફક્ત 3% સમાનતા સૂચકાંક છે.
ફક્ત પત્રકારત્વના ક્ષેત્રમાં નવી પદ્ધતિઓ અને નવા વિષયો પર સંશોધન કાર્ય કરનારા તેઓ બ્રહ્માકુમારી સંસ્થાના પ્રથમ સમર્પિત બ્રહ્માકુમારી બહેન છે. આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારત્વ દ્વારા સમાજમાં મૂલ્યોનું સંવર્ધન એક અભ્યાસ વિષય પર માર્ગદર્શક ડોક્ટર વિનોદ કુમાર પાંડેયના માર્ગદર્શન હેઠળ સંશોધન કાર્ય પૂર્ણ કરીને એક સંશોધન નિબંધ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે સાથે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદભાઈ પટેલની શુભેચ્છાઓને કારણે આ સંશોધન કાર્ય સવિશેષ પણ બન્યું. પત્રકારત્વ અને માસ કોમ્યુનિકેશન વિભાગના અધ્યક્ષ અને ડીન ડોક્ટર અશ્વિન કુમાર અને ડોક્ટર પ્રોફેસર પુનિતા હરનેનો પણ આ સંશોધન કાર્યમાં ખાસ સાથ સહકાર રહ્યો. બ્રહ્માકુમારી નંદિની બહેનને મૂલ્ય આધારિત પત્રકારત્વમાં ખાસ રુચિ હોવાથી વિવિધ મૂલ્યો આધારિત લેખો ઓનલાઈન અને ઓફલાઈન પ્રકાશિત થયા છે. ફોટો જર્નાલિઝમ પણ તેમનો ખાસ રસનો વિષય રહ્યો છે. અલબત્ત, નંદિની બેનના પિતાશ્રી હર્ષદભાઈ દ્વિવેદીને પણ બેસ્ટ આર્કિટેક્ટ એવોર્ડના વિજેતાનું બહુમાન પ્રાપ્ત છે, જ્યારે માતાશ્રી હેમલતાબેન ગુજરાત વિદ્યાપીઠમાંથી એમ.એડની ડિગ્રીમાં સર્વોત્તમ ગુણ સાથે પ્રથમ ક્રમાંક પર રહી ચૂકેલ છે અને તેમના નાના બહેન ડોક્ટર પાયલ દ્વિવેદીને પણ આધ્યાત્મિકતા પર સંશોધન કરી ડોક્ટરેટની ઉપાધિ મેળવેલ છે. ત્યારે એ કહેવત યાદ આવે છે કે મોરના ઈંડાને ચીતરવા ના પડે. જેમના નામથી સેક્ટર 21 ગાંધીનગર ખાતે શરૂ થયેલ નંદિની ફોટો સ્ટુડિયો આજે દૂર દૂર સુધી ખ્યાતિ પ્રાપ્ત કરી રહ્યો છે. અત્રે ગૌરવ સાથે સૌ ગાંધીનગર વાસીઓ તરફથી નંદિનીબેનને શુભકામનાઓ મળી રહી છે. સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગર ખાતે આજરોજ "Future of Learning: How AI is Reshaping Society" વિષય પર આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ યુનિવર્સિટી તેમજ કોલેજોના અધ્યાપકો તેમજ રિસર્ચ સ્કોલર હાજર રહ્યા હતા. આ કોલેજોમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર હર્ષદ પટેલ, વાઇસ ચાન્સેલર, ગુજરાત વિદ્યાપીઠ તેમજ પોલેન્ડથી ડોક્ટર રૂચિસ્કિન હાજર રહ્યા હતા. આ કોન્ફરન્સમાં ડોક્ટર સેમ મેથ્યુ, ડોક્ટર ગુરુદત્તા જપ્પી, ડોક્ટર મમતા બ્રહ્મભટ્ટ, ડોક્ટર એમ એન પટેલ, શ્રી ચેતન પટેલ, શ્રી ચિક્કાર પટેલે સ્પીકર તરીકે સેવાઓ આપી હતી. આ કોન્ફરન્સની ફળશ્રુતિ સ્વરૂપે અધ્યાપકો તેમજ રિસર્ચ સ્કોલર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને વિવિધ ક્ષેત્રોમાં કેવી રીતે ઉપયોગ કરી શકે તે બાબતે જાણવા મળ્યું હતું. આ કોન્ફરન્સનું આયોજન કોલેજના આચાર્ય ડોક્ટર એ એન સુતરિયાના માર્ગદર્શન હેઠળ કન્વીનર ડોક્ટર જયદીપસિંહ રાવ તેમજ સમગ્ર કોલેજ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝન કાઉન્સિલની મહિલા પાંખ દ્વારા વિશિષ્ટ પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કીડીઓ માટે આખા વર્ષનું ભાથું તૈયાર કરવામાં આવ્યું હતું. મહિલા પાંખની બહેનોએ ખૂબ ઉત્સાહથી તન, મન, ધન અને ભાવપૂર્વક કીડિયારું પૂરવાના આ પવિત્ર સેવા યજ્ઞમાં સહયોગ આપ્યો હતો. કાઉન્સિલની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે પગરખાં વિતરણ, ખીચડી વિતરણ, સ્ટેશનરી વિતરણ, ધાણી ખજૂર દાળિયા તેમજ ડ્રાયફ્રૂટ વિતરણ સાથે ખાસ ચૈત્ર માસમાં જ કરાતા આ વિશિષ્ટ પ્રકલ્પનું આયોજન સિનિયર સિટીઝન્સ કાઉન્સિલ તેમજ ભારત વિકાસ પરિષદની મહિલા પાંખના સંયુક્ત ઉપક્રમે સેક્ટર 23ના વન વિભાગમાં કરવામાં આવેલું, જેમાં 25 જેટલી બહેનોનું યોગદાન રહ્યું.
લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના દ્વારા ટ્રસ્ટી ઇલાબેન જોશી તથા ટ્રેઝરર મનીષાબેન પટેલ તરફથી ક્લબ મેમ્બર્સ માટે ડાકોર રણછોડરાય મંદિર તથા ગલતેશ્વરના પૌરાણિક મંદિરના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇલાબેન તથા મનીષાબેન તરફથી ડાકોર મંદિરમાં રાજભોગ તથા ધજા ચડાવવાનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું. ક્લબની 50 જેટલી બહેનો માટે એસી બસની સુવિધા, નાસ્તા તથા જમવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. બહેનોએ ગલતેશ્વર મંદિરના દર્શનનો પણ લાભ લીધો હતો. ઝોન ચેરમેન ચંદાબેન યાદવ પણ પ્રવાસમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ દક્ષાબેન જાદવે સુંદર ધાર્મિક પ્રવાસના આયોજન બદલ ઇલાબેન તથા મનીષાબેનનો આભાર વ્યક્ત કરેલ તથા પ્રવાસમાં આવેલ સર્વ બહેનોનો પણ આભાર વ્યક્ત કરવામાં આવેલ. તારીખ 12 એપ્રિલ હનુમાન જયંતીના દિવસે વિશેષ દાદી રતન મોહિનીજી, જેઓ બ્રહ્માકુમારી સંસ્થાના મુખ્ય પ્રસાધિકા, તેઓના દેહ ત્યાગ કરવાથી વાવોલ સેવા કેન્દ્ર ખાતે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં વિશેષ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાવોલના કોર્પોરેટર શૈલેષભાઈ પટેલ, પત્રકાર સમીરભાઈ રામી, આરએસએસ ભાજપમાં કાર્યકર્તા નરસિંહભાઈ તથા રોટરી ક્લબના પ્રેસિડેન્ટ પાર્થભાઈ ઠક્કર પણ હાજર રહ્યા હતા. તારીખ 12 અને 13 એપ્રિલ દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો, જેનું ખૂબ ઉમંગ ઉત્સાહથી સર્વ ભાઈ બહેનોએ રક્તદાન કર્યું, જેમાં 63 રક્ત બોટલ દ્વારા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. દરેક દાતાઓને તેમના સન્માન માટે કેસ રોલ અને પાણીની બોટલ તથા ફ્રૂટ પણ આપવામાં આવ્યું. સેવા કેન્દ્ર સંચાલિકા બીકે હંસા દીદીએ પણ રક્તદાન માટે સામાજિક કર્તવ્યમાં સર્વે પોતાનો ફરજ અદા કરવા નમ્ર અપીલ કરી હતી. સમાજની અંદર આપણે એકબીજાને બને તેટલા મદદગાર બની શકે તેના માટે અનેક પ્રેરણાઓ આપી હતી. દાદીજીના જીવન દ્વારા અનેક દિવ્ય પ્રસંગ પણ સંભળાવ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.